દિલથી દાયર અને બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં છો ને? આપણે વીડિયા જોતા બધા મજામાં જ હોય, નો મજામાં હોય એ આજ તો મજામાં હોય, કારણ કે આજ છે ધૂળેટી અને આપણે જાગ્યા બપોરે, ખોટું નહીં કહેવાનું, જાગ્યા બપોરે, બપોરે જાગીને પછી ધૂળેટી રમવા જો ઘડીક રમ્યા છીએ. અને અત્યારે વાગી ગયા છે હાંજના 5:30. તો તમને દેખાતું થઈ જાય, 5:30 આપણે વિડીયો શરૂ કર્યો છે ને અમારે કૃષ્ણાબેન શું કરે? જો નાસ્તો કરે છે કૃષ્ણાબેન. હા.
હા.
કેવી ધૂળેટી રમ્યા હતા?
બહુ મજા આવી આજ તો.
હે, હું તો ને ત્યારે બધા રમી લીધું કા?
હા.
તો જો હવે આપણે જાય ત્યાં બપોરે, બપોરે જાય કે ઘડીક રોડ ઉપર બેસવા ગયા હતા. હા, ધૂળેટીનો નજારોનો માહોલ કેવો છે રોડ ઉપર ઘડીક બેઠા બેઠા જોઈએ ને પછી આવી ગયા ઘરે. ઘરે આવ્યા ત્યાં નીતા ને બધા બધા ઘડીક હું બાઈક રહી ગયો એટલે બધા નવા છે પાછી ધૂળેટી રમ્યા છે. અને હવે જે ઓલા રૂમમાં કામ કરે છે ને આપણે થોડાક શોર્ટ વિડીયોનું કામ હતું એ પતાવી લીધું છે, થોડાક ઉતારી લીધા છે. તો કે સાંજે 7 વાગે શોર્ટ વિડીયો આવી જશે ને 7:30 આપણો લોંગ વિડીયો આવી જશે. હવે જઈએ આપણે ઓલી રૂમમાં. ઓલી રૂમમાં કંઈક તેજસ્વી દેકારો કરે છે. તેજસ્વી, શું કરે તું? ઠેકડા મારા. અમારે શિવાંગી બેને જો કપડા હંકેલા. હા.
હા.
નીતા શું કરે? નીતા?
કપડા હેંકેલો.
એવું છે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું.
ના તો ધૂળેટી હતી કા?
હા, આજ તો ધૂળેટી હતી, પણ કાંઈ સવારમાં તો કાંઈ વિડીયો ચાલુ કર્યો નહીં. અત્યારમાં
5:30.
5:30 થઈ ગયા તો અત્યારે વિડીયો ચાલુ કર્યો.
હા.
હોળી ધૂળેટીની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. જો અત્યારે વિડીયો ચાલુ કર્યો એટલે કહી દઉં છું.
હા.
હેપી હોલી બધાને. શું લઈ લે?
નાસ્તો.
નાસ્તો લઈ લઈ.
તો આજ તો રજા ન રખાય. ભાળા કપડા તો જોવો કેટલા અંકેલા.
પણ આની ક્યાં મજા હતી? 2-3 દિવસ દવાખાના જોડા કરતા હતા, બધા ભેગા થઈ ગયા હતા. હવે હિંકેલી મેકી દો ને, આજ ક્યાં કઈ કામ છે?
અમારે શિવાંગી બેન ને જો 10 ની બોર્ડની પરીક્ષા પૂરી થઈ, એ ઘરે આવ્યા એટલે લાગી ગયા કામે. હા.
હા.
કઈ કહેવાનું તારે?
નહીં.
કાંઈ નહીં. અમારે શિવાંગી બેન બહુ શરમાય છે. આજ પહેલી વખત વિડીયોમાં લીધા છે. કૃષ્ણને બધા ઓળખતા જ છે. શું ખાતું? જમરૂ.
પૂરતી મોટ.
મોટી બેન ભૂત આપે.
અમારા કૃષ્ણે જો અત્યારે ભૂખ લાગી તો પણ બોલાવે છે. જો મીઠું મરચું ને બધું. હા.
શું છે બેન? હું લાવી બેન?
બધા હેરાન કરે છે.
શું કરે બેટા? નાખ ને યાર તું.
કોણ મારે? કોણ? જાનુ, જાનુ નાખ ને એક.
ક્યાં પણ થાય?
એક નાખ જાનુ ને. તેજસ્વી, જાનુ ને માર. જો તને પાછી મારી ગઈ. એ મારમાં ન કરે, મારશું એમ તને. એની મસ્તી ઘરમાં આ ઊભી થઈ નાખ ને કૃષ્ણ. ઓલે તેજસ્વી, તેજસ્વી, એટલે ઈ એની રમતમાં છે. જો માર ખાવા મને દેખાડે છે ને તું એવું ક્યાં કરા? કા તેજસ્વી? કોણ હેરાન કરે? જાનું હેરાન કરે. યાને નાખીને એક હમણાં જો તેજસ્વી મારવાની છે. જો જો, કાઢી દા, કાઢી દા, કાઢી દા, કાઢી દા, કાઢી દા. તાર મમ્મીને કહી દે, તાર મમ્મીને કહી દે.
જાનુ એમ કર મન જાનુ પકડ માને બિચારીને.
હા, જો હું બનાવ્યું.
મોટી આંગળી બનાવી છે.
બહુ હેરાન કરવા માંડી કા? એની કરતા તાર નિશાળે રહ્યો હોત તો સારું હતું ને. હા, એને કહી દે જાનું ને, તાર નિશાળે જ આવો ને અહીંયા નહીં આવો ને એમ કે. નિશાળેથી આવી પછી બહુ હેરાન કરે છે.
માર આપણે માર માર વાંખી નાખ, વાંખી નાખ.
હા, બેલા ભેગી જ છે. હા, તારે હેરાન કર્યું હોય તો બેલા વહી જા નિશાળે કા? હા, મને હેરાન કરીમાં ખોટી કે. હા, નકરે હું ને પપ્પા બે મીકે જાવ કે.
વાંખી નાખ.
કોણ મારે છે? કાઢી જાય ને, કાઢી જા.
વાંખી નાખ બેન આપણે.
બસ એ હવે શિવાંગી એટલે હેરાન ઘરમાં આવે, નગરી કાઢી દાશે તને ને બેલા મીચાઈશું એમ કાં નિશાળે. આને વેકેશન ત્યાં જ રાખો નીચે કાં તેજસ્વી, વેકેશનમાં અહીંયા નો જ લાવે ને કાં?
આમ ખાવું છે.
હા, કિશુ કંદડે.
માર કરતા જાનું વધારે સુંદર. આમ જો, આમ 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 જો, આમ જો.
અરે વાહ.
આ છેલ્લા જમવા જવાનું.
ક્યાં?
અહીંયા ઓલા કોને બુધાભાઈ ઘેરે.
ત્યાં હું હતું?
ના, એ સ્લેટ બેઠા હતા ને તે કઈ ગયા હતા, પણ મને ખાવ ભૂલાઈ ગયું.
કહેવાય ને તો વહેલા.
મને કઈ યાદ આવવું પડે ને મારે.
બહુ સતી ના તમે.
બધાને જવાનું હતું.
શિવબેન હવે મોબાઈલ હાટું જોવો કેમ કરે. હું જોવે, હું જોતો જો ફોન જોવા તેમાં કાલા કેટલા કાઢે.
આપે ઘડીક
અને તું હું કહેતી હતી કઈ?
દાંત તો કાઢતા તો કહું.
બોલ તો.
આજ તો હવારમાં એટલી ધૂળેટી રમતા હતા ને છોકરા બધા.
હા.
પછી એક છોકરાને મેં ઘસીને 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 નવરાયો તો કે મોઢામાંથી ફાટતો નથી કે હું પાડોશીનો છોકરો છું. મને એમ કે તેજસ્વી છે, મેં તો પાડોશીના છોકરાને ઘસીને ઘસીને નવરાયો.
એવું છું. દાંત કાઢો, દાંત કાઢો, દાંત કાઢો. આ તો તે જોક્સ બનાવી દીધો.
તો હું
આજનો વિડીયો અમારો કંઈક ધૂળેટીનો આવો રહ્યો હતો. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. મળીશું આપણે એક નવા જ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.